હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ભારતી ગાઈસ કચરો વાળે છે. પીહુ ઉઠી ગઈ છે. ચા બા પીધી પીહુ? ગાઈસ, અને વઘારેલી રોટલી બની છે નાસ્તા માટે. ગાઈસ, ચલો નાસ્તા કરવા માટે બધા બેસી ગયા છે. પીહુ, રૂહી, ગુડ મોર્નિંગ રૂહી. ચા બા પીધી? વહેલો વહેલો નાસ્તો કરવા. સૌરવ, તારા બેટા રોટલી નથી ખાવી? Good morning. નાસ્તો કરવા બેસી ગયા? ભારતી, નાસ્તો નહીં કરો?
કરવાનું છે.
સૌરવ, તારા હું લેવું હે? આ ફુગ્ગો નેચે પડ્યો જો, આ નેચે પડ્યો ફુગ્ગો, નેચે પડ્યો જો, આ પગમાં નેચે રહ્યો જો.
આજે કોને રોટલી બનાવી છે?
કોને બનાવી?
કોને બનાવી? બબુ, એ બબુ, પેલ બાદ બહાર પડ્યા.
ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ. હાય ગાઈસ, જો બપોરે ભારતીને બધા જમવા બેસી ગયા છે. શું કહો ભારતી?
ગવાર, ગવાર.
નહીં લીધું?
નહીં લીધું, નહીં, પછી ખાવાનું. ગવાર બનાવી, ગવાર.
અથાણું બથાણું જબર, કાકડી બાકડી ઠોકો. શું કરો પીહુ? તો હજી સ્કૂલો તમારા વેકેશન ક્યારે પૂરું થયું હોય? હમ? એવું અત્યારથી પ્રેક્ટિસ ચાલુ? સારું કહેવાય. ખાઈ લીધું તે? ખાવાનું હોય તો ખાઈ લો. હળો રૂહી, ખાઈ લો બેટા. ખાધું? સારું, હેડો. હાય ગાઈસ, જમવાનો ટાઈમ થયો, થોડા મોડા છીએ. શું બનાવ્યું ભારતી જમવામાં?
મસૂર કી દાળ.
જો ગાઈસ, મસૂર કી દાળ બનાવીએ. પીહુ, ખીચડી મસૂરની દાળ, જોરદાર મજા આવે.
આજે ખાવા વાળો ઓછો નહીં.
ચલો ગાઈસ, જમી લઈએ હવે. ગુડ નાઇટ કહી દો તાર, ચલો.
Good night.
Good night. Ruhi, Saurabh બધા બહાર?
હું બધો બાર.
ચલો ગાઈસ.
દાદા ને બાદા આજ તો બધા જતો રહ્યો.
એવું?
તાણ.
દાદા તો જઈ
એવું?
દાદા ગમ લઈ ગયા, દાદા નહીં.
સારું, હેડો જમી લો તાર. ચલો ગાઈસ, ગુડ નાઇટ. જમી લઈએ હવે.